માં કુળદેવીને પ્રાર્થના. હે માં ભગવતી જગતજનની, અનંત કોટી બ્રહ્માંડોની અધિષ્ઠાત્રી, આખા વિશ્વના અણુએ અણુમાં વ્યાપી રહેલ હે માં શ્રી કુળદેવી, આજના આ સુપ્રભાતે તને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ છીએ. તને અમારા હજારો વંદન હો. હે માં, આખું એ વિશ્વ તે તારા અતિ વિરાટ એવા મહાસ્વરૂપમાંથી પ્રગટ કરેલું છે અને અખિલ બ્રહ્માંડના અણુએ અણુમાં પણ તું જ પ્રકાશી રહેલી છે. મા કુળદેવી, મારા અંધકારના પડદાઓ વિહારી નાખ અને મારી સન્મુખ પ્રગટ થા માં, કૃપા કર. હે માં, અમારા પ્રત્યેક અણુમાં પ્રગટ્યા દૂરિત ઈચ્છાઓ, વિપરીત વાસનાઓ અને કલુષિત કામનાઓ પાછળ વેડફી નાખેલા અમારા કેટલાય જન્મો દુઃખો અને યાતનાઓમાં પસાર કર્યા છે. અમે પ્રાર્થના કરીએ છીએ કે અમારા જીવનની પ્રત્યેક ક્રિયા તારી ઈચ્છાને અનુરૂપ બની રહે. અમારું આખું જીવન સંપૂર્ણપણે તને જ સમર્પિત થાવ. હે માં, અમારા આજના સર્વ કાર્યો તને સમર્પિત કરીએ છીએ. તારી ઈચ્છા અનુસાર જ તે સૌ સદાય એવું તું અમને જ્ઞાન આપ, પ્રેરણા આપ. માં, સદા સર્વદા અમારું રક્ષણ કર. હે મા કુળદેવી, મા ભગવતી, કૃપા કરીને એવું વરદાન આપ કે અમે તને એક ક્ષણભર પણ વિસરીએ નહીં અને તન, મન, પ્રાણ અને આત્મા સાથે અમારું બધું એ કેવળ તારું બની રહે. હે માં, તે અમારા કોટી કોટી વંદન હો. જય માં, જય માં કુળદેવી પ્રસન્નોસ્તુ. જય માતાજી.